હવે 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 પત્તો તને જિંદગી ભરવા રાખ્યું હું.
જિંદગી ભર.
ઓ.
ઓ જિંદગી ભર રહે હું.
આ તો એડા આપડા પલટીને ગાળા ખોડ્યા છે તું.
એડા. અને આ નળી છે એટલે વેરે તો કઈ આવી છે બધી.
એ ફુવારા તારે હવે હાથથી પાવડા બાવડા ખૂટવાનું મટી જાય, બધે તારે લેટર તોણી ગવાની મળ્યું.
ડાયરેક્ટ અમે પાણી આવશે.
હો, ડાયરેક્ટ કોમ થયું ફુવારા.
આ જેમ પાણી હેડ કઈ નાખી છે પાળી બાળી એડા વાસમાં.
એમાં રજકો આવ્યો છે, રજકો રજકો કોમ આવશે તારે તો.
અરે પણ રજગની વાસમાં તમે આખા એડા ઉખાડ્યા કે આમાં વધાઈ શું કરજો આમાં?
અલ્યા ઉખાડ્યા નહીં, કટિંગ ગાળા એમાં એ કપ્પા તો કપ્પા મેં લીધો રો.
તો કપા લઈ લીધો તો શેઠ આવું ના હોય.
ઓય
તમે કપા ઉખાડી લઈ લીધો, તમે એડા મારે ગામ.
તું છે આટલા દાડા આવ્યો તો એમ કહું છું, આટલા દાડા આવ્યો તો વળી તને આલો જ ભાગ.
પણ હવે થોડો ઘણો તો એ કપ્પા ભાગ આલવો પડે, કેમ કે હું આ ખાલી જગ્યા શું કરું?
એ હું તને 20 રૂપિયા આલો, 20 રૂપિયા આલું પડે.
પણ આ ખાલી જગ્યા શું કરું હું? આલું તું
એટલે હું આવ્યો છે રજકો
રજકો વાઢી હેડો તારી રૂપિયા માટે મારે.
ત્યાં માટે એક તને લઈ આલ્યું ને મારે ટોરોની સેવા કરતી પાછો કરતી કે નહીં કરે?
રોજના 200 આલજો મન, પેલા પૈસા ના હાલતા, રોજના 200 આલજો, 400 પેલા આલજો મન. હું તમારે ભેહું બધી પાઈ આલ્યું, હું કરી આલ્યું, સા નાખી આલ્યો તો રસકો આપણા.
સારો રીતે જોઈ જાય બધું થાય જાય.
હા
આ રજકાનો ભાવ નહીં આપણે મણ નથી, 5000 રૂપિયા છે મણના.
ચલો 5000 રૂપિયા વાટો તાર
ઓવે વાઢા તાર લન ખચેરે ને વાઢા તારે
એની પાકે જ્યાં સીટી રહ્યો 4 મહિને.
પાકે 3-4 મહિને. હવ
અને આપણે ચો ભરાવાનો છે રસગો પાટણમાં ઓછો દુકાન બુકાન લે ના.
પાટણમાં. હવ ના દુકાને કોઈ ના આલે આપણે હો.
અરે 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 શું આપણે હોજ વડા પોચ પછી તમે 200 રૂપિયા ના આલો તો હું કદાચ કોઈ દુકાન વેચતા હોઉં તો મારે 200 રૂપિયા આવે.
ઓવે અલ્યા હા રજકો વેચવાનું તમે કઈ જિંદગીમાં દુકાને ના વેચો, પાટણ ટાવ વેચતો જ નહીં મૂકોય.
એટલે એમ નહીં કહેતો શેઠ, તમે કદાચ ઘરે હાજર ના હોય તો
હા તું તાર માર ડોશી પાસે લઈ જાતી હું કરીને હોય તો 100 રૂપિયા હાલ છે.
કેટલા 100 રૂપિયા હાર પી ગયો હેડો તાર નીકળો લડો ચા પાણી પાવા તાર આયા તાર ના લડો
ઓય હેડો હવે ઘરમાં લેડો પોણી પાવ હડતો તમે ગુંડી માખા ડબુળું
હા હા પાઈ ગયો.
ક્યાં પાઈ નો સીધા ફેર ભેગું કરવાનું નથી કીધું લ્યા.
હા તમાકુ પાઈ ગયો અને એ થેલી ખાતર આવી પટી ગયો.
હા
પેલો એડા હવે પાછી માં નાખવું પડશે ખાતર.
લાગુ છે એમ?
ઓય
હા લઈ જા.
લઈ જો ને થેલી લઈ જજો.
ઉપડાવ.
ઉપડાવી પડશે તારે. ગાભે મારે થોડી જાય વાત કરો તો
અલ્યા હવે મોં પાડી જાતો તું નહીં પાડી કેતો
સારી બ્રહ્મણ જોવા છેડો, સારી બ્રહ્મણ જોવા મન જાય તો તમારે ઉપર આવી બધું
સારું ઉપડાવે તને.
તમારે બહાર મોકલવું પડે.
કેવો લેવડા છે ભાઈ, કેવો હેરાન હેરાન થઈ
એક ના તો તમે ઉપાડી દો, હું ડોલ લઈ આડો મોકલી
તો હું ના આવો તને ચીડાવા આવો
એમ નહીં કહેતો
તો
એના સોચી તો લોહી બીજા મય આપેલા છે.
હા હા છે તમે છો, છે તમે છો હોય એ આવું નહીં પડી ગયા કોણ ઉપડાવ?
એ તો બોલતા નથી. હા હા. તમે કોઈ દાડા આમ નહીં રહે છે.
અરે આ કોઈ શીખડી ગઈ ટાઈમ કાંઈ ઓય.
પડી. અરે એમ લાગી ને કામમાં.
તો જો છે એમ.
ઓય.
એ લઈ જતા પા નાખ દો.
એ હારે પાવડો આલવા દો.
હારું, હવે આવો તો ફોન કર મને.
મોડા ચાર હું ખાતર નાખી પછી આવું.
હું આવું કે ના આવું?
હા.
હું આવું પાવડો હાલવા.
તમારે?
હા.
તમારે નહીં આવું, હું જઉં છું.
એ હારે તાર.
હા હા, કે ચારના ખાતર ખાતર નખાઈ નખાઈ તૂટી ગયા, કપા તૂટી ગયા. મારા કોમ કરે હું તૂટી જઉં છું. ખોઈથી બેઠા બેઠા રહ્યા. આ તો કાંઈ વેચી મારે 400 રૂપિયે. પેલા આવી ગયો હોય પટેલ ભાઈ આવી ગયો તો મજા આવતી. મારા અમે 200 હાલતા નહીં હોત ના.
આ તો 400 800 કરવા છે, બીજું ઉઠાવો છે. નીચે લઈ 400 800 શેઠ.
ઓહો,
થેલી ઉપડાવજો, થેલી.
હા.
થેલી ઉપડાવજો બીજી.
એટલે તરત અમને લઈ લઈ ઠેલી છો. આટલું તો મેં મારી જિંદગીમાં ખાતર નહીં નાખ્યું.
પેલી જગ્યા ને પડી, તમે ખાલી જગ્યા રાખી છે, એ કપા ઉખાડી લઈ ગઈ, અમારે બધી પટી ગઈ થેલી આખી.
અલ્યા, આ ખાતર ના હોય છે તું એ લ્યા.
પણ શેઠ, તમે પેલો રસકો લેવા આવ્યો.
ઓય.
તો ધ્યાન રાખવા નહીં.
ઓય.
એમાં નાખી ડોલ ભરી ભરી, એમાં નાખી ગુંચું બધી.
એટલે પણ તું એ ક્યાં ઊંધું કરતો હેડે છે કાયમી?
પણ આવડો રસકો થાય કે તમે આવડો નહીં તમારો રસકો.
હારો લે, મને નાખતો આટલું નહીં ચાલે.
અરે રહી ગયો. આ તો કઈ
એ તો મેં ઠેલીઓ ખાલી કરી નાખ્યું અને અમે એડા ચેવા પડ્યા છે એમ.
શેઠ, તમે જોવા આવો પણ એડા આપો.
હારું, તું ઉપડે તો આવું ચડી જોવા.
તમે મહિના પછી એડા જોશો ને, તો તમને લાગશે કે હા ભાગ્યો તમારે. જો કે શું ના થઈ ગયું.
અલ્યા, હવે તો જે છે એ બરાબર છે. લે તે એટલે ઠેલી લઈ જા.
ઉપડાવો, હવે કરો.
વી ઠેલી નાખી જા તો એડા જોવા આવું.
શું કહો છો?
હા.
એડા જોવા મહિના પછી આવો, હાલ ના આવતા.
હું આવું તું તાર હું આમ તો હું આવરો.
હાલ તો આવજો તમે.
તો કચ્ચા મારા તમે હું ના આવતો ચા આવું.
પણ તમારે કઈ ગોમ દામ નહીં.
ગોમ તો હું આવું બધું આઈને જોવા.
પણ પછી આવત કરાય. હાલ તો મારે પાણી વળી છે, પણ ખાવા હું આવું પછી મોડો.
હા, એટલે તાર તો હું આવું.
એ હારું,
એ આવજો.
તે આ દાદા ઠેલ્યો તે બે બી ઓની નાખી દીધી મારા હોય છે.
આવ પાસે.
એડા કેવા છે તમાકુ બે મને જોવા લાવવું જ પડશે મારે. ના ના કર્યું તે. એટલે સંપલ ચિયો રહી ગયો. આ ભાગ્યો સંપલ એને પહેરી મેલી મેલી જતો રહે, મારા પહેરી જતો રહે મારો હોય છે. તમાકુ તો કોઈ હુંકરી નહીં હોની. વીસ ઠેલ્યો બધે નાખી છે, પણ હવે કેમાં નાખી છે કરવાની? ઓહો હો હો, એડા મેં કોઈ રાખ્યું છે તો નહીં અને કે મેલી વી વી ઠેલી મેલી ચોવાની છે ખબર કે એડાને માલ નહીં પડી જાય. વી ઠેલ્યું નાખી દે એડમ. આ લખે છે કે આવો ભટકાયો છે મારા ખાતર ને બધું ક્યાં નાખ્યું છે ખબર કે રજકો નહીં ઊંઘર્યો આમાં. સાવા સાવા કઈ નાખે. હું એકલો આવતો તોય મારા ઉના ડબલ એડા પડ્યા રહેતા. આ એડમ કોઈ છે લે? હવે શું કરવું મને? હવે મારે શું કરવું? ક્યાં છે આરો શિખર? ક્યાં છે? ક્યાં ઊંઝો છે ખબર? પી પી. ઓહો, કેવા ઊંઘો કાઢે છે પણ. ઓય, અ બેઠાઈ બેઠાઈ, અલે બેઠાઈ, ઊંઘ ઉટકી ઉટકી.
એટલે એડમ તમે વીઠ લે શમન આસી લ્યા.
આવો આવો, બે બે.
શું આવે?
કેવું બનાવે આપણું?
તો આપણું તો સારું બળાયું છે, પણ હવે આ એડા ચમ ચમ આવા નવા રેતી કે નાસી વીઠેલું છે મેલી ખાતર ની
વ્યવહાર કરી વાત કરું મને.
બે એવું રાખ્યું છે ચક બે. હા,
ચમ આટલા બધા કાયા થો તો?
તો નાસી વીઠેલું છે, જેઠા પર દોણો નહીં પડ્યો ખાતર નો.
પણ શેઠ અહીંયા ના આશી અંદર પાછી તો દેખાય એવી નહીં તાજી.
અલ્યા વસ્તીને એડા ચવા પડ્યા છે, મારા વીઠેલે એડા ચવા છે.
પણ મેં સારી કરી છે, સારી ખોજી ખોજી નાખે પેલી નાખી છે ખાતર.
તારે તું ઊંઘમાં ખા સારી ખોદ તો થઈ, સારી ખોજી છે તો
ના ના, તમને ખબર નહીં પડી. મોણસું લાવ્યા બે.
ક્યાં લાયા તે મોણસો? મેં તો ના પાયા તને કજીએ મોણસો.
એ આ ગોમત લાવ્યો તો પેલા પૂરીઓ લાવ્યો બે ત્રણ, મારે પેલા ખોદતા જબર એમ તો સારી ગાડી ગાડી કે આવરી નાખો.
હા, અલ્યા પણ ચે ખોજેલું તો આવું જોઈએ, આ રજકામ ચે ખોદાવાના તું તારે
એ એડામ પાણી ઉપર ખોજ્યું છે.
એવું છે એમ?
ઓવે એડો બને થણમ ખોજી ખોજી નાખ્યા છે.
તો અલ્યા એડા મને લાગે તું ખાતર ચેક વેસી મારે છે એવું લાગે છે મને.
ખાતર વેચતો નહીં જડા તો હજી એડા આવા લાગે ને તમને.
હા, પણ 4 મહિના થઈ ગયા, ચાર તું હવે.
તમે જોજો. હવે મહિનો, હાલ મહિનો ટકર દાલો, 4 મહિના નીકળી જાય ને. હવે મહિનો ટકર દાલો જો મસ્ત થાય એડા, તમે જોવા કરે.
અલ્યા મહિને શું ટક્કર થાતું? હું નહીં ટક્કર તલાતી મારે હવે.
તમારે ઘડી ઘડી ટકર જલાયા પછી તમને ખબર પડે. હા, ખાતર તો હવે ઘણા આવશે.
ચાર કઈ આવશે? અરે હુડશે તારું લઈને આવશે.
ના ના, હવે તમે જોયા કરો ખાલી, ખાતર ઘણા આવે તમે જોજો ખાલી. અને અમે શું કહું છું, પુરુષો તમારે હેડના ઘણા નીકળે છે લાકડા.
અલ્યા મારા યાત્રા નહીં કરવાના, મારા બોરીઓ પરવાની થી.
હાલ શું કહું છું, કદાચ તમે મરી જાઓ તો તમારે કાંઈ બાવા હેડના ના હોય તો કોમ ના આવે.
અલ્યા પણ મરકી તું મનચુલા મારે છે કા મોટા તને અલ્યા પણ બોલતો બોલતો નહીં આવડતો કજીએ થત કે.
એમ નહીં, કદાચ તમે ડોશી કાં જેમ છો આટલા બધા વળી.
પણ તું કેવું બોલે છે?
અમે કોઈ ભાગ્યો એટલા બધા કોઈ નહીં, તમે મારે ઉપર ચડી જાવ કોઈ શેડ પર હોય એમ.
અલ્યા તારું તો તારા તાન તો ભાઈ જેવું રાખ્યું, તારો આમ કરતા કૂતરા રાખ્યો તો સારું હતું.
ઓવે
તારું તો
તો આટલા બધા કાંઈ ના તો વળી ને વાવ અમે આટલા બધા તડી પછી ચમ થોડા વળી.
અલ્યા ડોશીએ તારી કેટલી સેવા કરી છે, તું ડોશીને મરી નાખી હતી. આ મોટા તને શરમ આવી તો શરમ. અને પૈડા પાંચ પર આવે ખાતર બાતર ના લાવો, જેટલી લાંબી આખો દાડો ઠેલ્યું. ઓય હું શું છું, ઓય ખાતર બાતર ના લેવા આવતો પાછો.
ના ના શેઠ તો પાઈ નાખું હું એડા તો હવે ખાલી પાવ જો તમે ખાલી. અને હું શું કહું છું, એક થેલી આજુ ખાતર ને નાખવી છે,
હા, પણ જેટલી છે ઠેલ્યું આલો હવે, જેટલી આલો તો ને
પણ રજકા હારું નાખવું પડે. રજકો આ પ્યાવું બાબડી પ્યામ કોઈ ખાપું નહીં હોય, ફૂંચી ખાવાય હોય શું નાખું પ્યાન?
રજકો શું થતો મને કેવા રજકો. અલ્યા તું બંધ થતી તો બધા દાડા થી આ ચીકર આવો પનારે પડ્યો તો મારે આવે.
પણ શેઠ નાખવું પડે, ધ્યાન તો નાખવું પડે તમારે. મારે કોઈ નહીં બૂચ નહીં નાખો. જો એ ખાતર થેલી આલજો પાછી,
એટલે ખાતર બાતર નહીં.
એક તો આલજો.
અલ્યા શોટિંગ છે ખાતર નું હાલતો
અરે શોર્ટિંગ તો હું આધાર કાર્ડ લઈને આવ્યો, પણ શોર્ટિંગ નીકળી જાય. મારા શોર્ટિંગ જ છે હોય એડમ. હાલ તો મારે 400 રૂપિયા શોર્ટિંગ છે, 400 400 800 આયા છે, શોર્ટિંગ છે. શેઠ આલજો એક,
નહીં, ખાતર નહીં.
એક આલજો એક.
અને આપણે પાડતો ને મારે ધોરણ નાખતો ને બધાને
શેઠ તમે લેપટોપ પાડી લાય, અમે દાંતન લઈ જાઓ. હું શું કહું, શું દાંતન
તું કાઢે આકારા.
ત્યાં કરજો. ઘરે હારું રહેવા દે એટલે ધ્યાન નાખવું છે હવે, એટલે રાખો.
હા, નાખતી પણ દાંતર લઈ જઉં છું પાછો.
હારું ને
અને તાર કાચીને લેતો આવજે દાંતર બે જેવો,
હારું, હું લેતો આવું, મને આવું ને ખાતરની થેલી પેલી ઓળી કરજો ને, હું આવું.
અને ટાઈમે ખાવા આવજે.
હારું ખાવાનું નહીં ભૂલો, આવું ટાઈમ સર.
ઓય, અને આજ તો પૈસા નહીં પાછો, પૈસા નહીં આજ તો.
હા હાલો, પૈસા ના કોઈ નહીં, ખાતરની થેલી આલજો.
હા,
પછી શેઠ ચોમ કા થાય તો આલો છે આ નાખ્યો મારે કોઈ નહીં, મુજ નહીં નાખો જો બળી જાય એના. મારે કોઈ નહીં વાજે બળી જાય, હું તો એડ્યો ભાઈ. પણ ખાતર વગર જુઓ ધોન જ ના થાય. તમે શું આમ કરો શેઠ આવ કે આમ
અલ્યા વીઠ તો તોન થાય એવું દુનિયામાં ના થાય એવું તોન થાય.
પછી તારા અંદર ખોજી ખોજી નાખ્યું તાર તો વીથી શું થાય, ફૂંચી ખાવાય ના થાય, 25 હોય તાર થાય બધું.
અલ્યા બે વીઘા બે વીઠ ઓછી થી હારે ને તું આજે એમ થાય.
સારું આલજો કે આવું હું પછી મોડો આવું. ખાવાનું ટૂંકો પાડજો અને 100 રૂપિયા આલજો, 100 પૈસા પડ્યા હતો. અડધો તાર 800 નો થઈ ગયું છે. અમે તો હવે લઈને પહોંચી ગયું. 200 200 દરરોજ ના ગણાય. શેઠ હાલ છે 200 એટલા ગણાય. લે ભાઈ વારી ને લઈ જાવ પડશે. શેઠ એ શેઠ ખાવાનું શું બનાવ્યું?
અલ્યા પણ હજી તો મારા પગે ભૂગડા તરત તરત ચીડી ચીડી ખાવા આવ્યો કે તરત ડોશી બનાવ્યું નહીં હજી તો.
પછી શેઠ ભૂખ તો લાગે તાર, ભૂખ ઉંદરડા બુંદડા લાગે હાલ ના પેટમાં.
અલ્યા પણ તને જિંદગી પૂછ્યો ને પૂછ્યો છે કે ક્યાંથી આવ્યો છે?
શું બનાવ્યું ખાવાનું?
ડુંગળીનું શાક બનાવ્યું છે.
ડુંગળી શાક અમે નહીં ખાતા, ડુંગળી બુંગળી ઉસળ્યા હોય છે.
શું ખાવું
દર દર કામ કરવા અમે ખાવાનું ડુંગળું ડુંગળું તો દાલ બાટી
તાર ખાવું છું તારે? અલ્યા યાર એટલે દાલ બાટી મેં મારી જિંદગી ભાઈ તારે ડુંગળી દાલ બાટી કઈ ભાતો નહીં તારે ખાઈ ધૂળ ખા દાલ બાટી ખાવી.
દાલ બાટી ખાવી પડે શેઠ, આમ વહેલા કામ કરીને તૂટી જાય અમે
અલ્યા પણ ડુંગળી શાક નહીં ઓછો મોહળી ખાઈ જા કરું.
નહીં ભાતું હોવાનું.
ઓય કો
અને શા દૂધ?
દૂધ દૂધ નહીં સા તરત વધુ છે હમણે.
હા શા નહીં, મારે ખોશી થાય સાહેબ,
અરે રાજે થાય ને પીતા રાજે થાશે ના એ નહીં પીવું ચાલશે એમ કહું છું.
થાય છે ખોશી છે. તો વહેલ નો કામ કરીને તૂટી જાય, તમે સા રાખતા નહીં પછી ખાટી બની.
અલ્યા પણ ડુંગળી માં રસો રેડધી ડુંગળી નસલ મોહળી ખાઈ જાય એમ કહું છું.
એ મારે ના ખાવાનું, તમારે ખાવાનું હોય એવું. મારે દાલ બાટી સ્પેશિયલ ખાવું પડે.
અલ્યા શેઠ મૂક તું તો ચમ મમ લોહી પીવા આવ્યો તેમ કહું છું.
શેઠ તમે એ ભૂલી ગયો તો શું કોમ કોણ કરે?
કોમ તો તું કરે છે,
તો તારી શેઠ મુ કોમ કરવામાં શેઠ મુ છું.
કોમ નો શેઠ તું બરાબર વાત હતી છે.
હા એટલા બધા તમે ફાય ના ચડી જાઓ શેઠ.
હા રેડની થોડો હું શું કહું કેતો તો કોક કેતો એમ કહું છું કે હવે હેડ ખાઈ લે ડુંગળી.
હા ખાઈ પણ નહીં પાતું પણ ડુંગળીનું બનાવ દાલ બાટી.
અલ્યા દાળ બાટી જતો રહ્યો કાલ બનાવશો. એકનો એક છોકરો છે તો કજી મેં આટલો લાડી નહીં ચડાવ્યો.
આમે શેઠ યાર સાપડા મુઈ દા મારી કોઈ આવે અમે કોઈ ખાવા હાલો તમે કેજો.
અરે હું તને હાલ નતો આવ્યો તરત તરત શું કઈ આવ્યો તું ખાવા આવતી કરી.
ત્યારે તમે કલાક ચેડી ખાવા આજમાં આવી તો હું હાલ કરું આયા તમે કહેવાય ના આવે ચેડી મરી તો તમે આવો જ ના ચેડી.
અલ્યા પણ તને કીધું તાર ના ઉપર ચીડચીડ છે કેવા આવવાનો આખો દાડી.
ત્યારે
ફોન હવે કરતો હતો પણ હવે ચાર્જિંગ પડ્યો હતો ફોન તો.
એમાં એ શેઠ વધ ના ખાવા એમાં તમે કોઈ ડુંગળું છે એમાં તો અમારે કાચી નહીં રહ્યા આવડા આવડા બાજીને મન મનના રોટલા કરે છે ખાતા.
હા અલ્યા પણ મોયા ખુદ તાર તું એ કાકી તાર મારે એવો કાવું ખાવું પડે છે ને દાડા દાડા તું એ કાકી પણ એમ કહું છું.
એમાં અડધો રોટલો હાલે છે, અડધો રોટલો અમારે કાચી ખાઈ જાય છે બાજી.
એ તારા ખાવા બે હતી કે જીરી મારે હારી બે છે.
એ શું કે છે કે અમારે પેલા કે જોઈશે કે રોટલો કે રાખજો તમે ઓછો ખો.
હા
અમે કીધો અમારે શું ખાવાનું પછી
અલ્યા પણ તું મારા હારી ખા બેટા આ જડ મારા હારી ખા બે કેવું કે તે
એ અમારી નહીં ભાડે દાલ બાટી ખાવી પડશે મારે છે.
કાલ બનાવશે એમ કોઈ દાલ બાટી.
કાલ નહીં, મારે કાચી હાલ તરત કોને પોઠો પડી પાડે.
અલ્યા પણ હું તારા શેઠ છું, તું 12 મહિના ટક્કર નહીં ચાલે હોય મને લાગે.
મો 12 મહિનાની આખો વર તમે ગાડશો, તમે જીવશો એટલા ગાડી ટકર જાય, પણ હા ખાવાનું શું આખો મહી નાખો એવું છે.
એટલે પણ ડુંગળી તો મને ભાવે છે ને, પણ હવે તને ચમ ચમ નહીં ભાવતી એમ કહું છું.
ડુંગળી માં નહીં ભાવે, દાળ બાટી બનાવો દાડો ફટફટ કે આવું ના પડે.
દાળ બાટી તારા ડુંગળી તપેલું આવે છે હો હમણે.
તમે જો તમે શું આવે માં કાચી
હમણાં ડુંગળી થી વચ્ચો હમણે એમ કહું છું.
ડુંગળી નહીં વધુ હવે.
હવે તો કઈ રહ્યો ડુંગળી અમને એમ કહું છું.
તમે હેડો અમારે કાચી ખાઈ દો રોટલો પાડેલો.
હેડી તો મૂકો એમ કહું.
હા, કાસો રોટલો ના રાખતા કે
અલ્યા પણ કાસમ જે મળે ખાઈ રહ્યા કઈ.
કાસો નહીં શેઠ જો કે મારી ના કામ કરવાનું હવે તમારે.